આ મારી માં ડોશી શું કરે છે ને ઈ જ ન ખબર પડતી. આ મેં રાંધી નાખ્યું, ઠામડા ધોઈ નાખ્યા, આ હવે હમણાં ફર્યું હોય તો વાઈ નાખી, તોય મારી માને બર્તન લેવા જાવે ની તો ખબર જ ન પડે. શું કરું આ ડોશીનું? લાય હવે બર્તન લેવા કાઢું, નકર મારી માં ઘરમાં ને ઘરમાં પડી રહેશે. શું કરું? જો તો મારી માં હજી હુતી હશે ઘરમાં ગરી, એટલી ન ખબર પડે કે આપણે બર્તન કાપવા જવાનું. અરે ડોશી, એ તને કહું બહાર નીકળ તો.
એ શું છે?
આ બર્તન લેવા જવાની તો તને ખબર જ ન પડે. આ સુલામાં એક બર્તન નથી, મારે શું રાંધવાનું થાય ત્યારે મારા ટાંગા હરગાવા.
એ વહુ બેટા, મારે બર્તન કાપવા ક્યાં જાવું?
ઓહો, આમ હામી વાડે ઓલા લીમડા છે ઈ કાપ્યા હોય. ડોશી કાંઈ બધું મારે જ ન કરવાનું હોય એકલી એકલી ને.
એ વહુ બેટા, કામ તો કરું જ છું.
લે આમાં બોલે હે તો બેઠા બેઠા ખાવું હે ને તોય.
એ હા, કાપી આવું.
આ જાઓ કાપી આવો, અને કાપી નહીં આવે ને તો ઘરમાં ઘરવાય નહીં દઉં.
એ હા.
આ ઉપડો હાલો કાયો કા.
શું કરું? આ કોઈ બર્તન કાપવા ન આવે ને મારે કાપવા આવવો પડે, પણ આ અત્યારે સાહેબ બર્તન નથી. આ વહુએ ઓલો લીમડો કીધો ને ઈ લીમડો જ કાપી નાખવો. એ હવે શું કરું? આ ઘટપણમાં મારે કામ કરવું પડે. એ આજ લીમડો કાપી નાખું એટલે કેટલાય બર્તન થઈ જાય છે. લાય એને કાપી નાખું.
<laughs> એ ડોશી, રેવા દીજે, તું મને કાપશે નહીં.
લે, આ અવાજ ક્યાંથી આવ્યો?
<laughs> અરે ડોશી, હું લીમડો બોલું, લીમડો.
હે, આ લીમડો હોતલ બોલતો છે?
હા ડોશી, હું લીમડો બોલું છું. પણ ડોશી, તું મને કાપતી ના, નકર હું મરી જાય.
એ લીમડા, હું તને નહીં કાપું. લે, આ લીમડા ઘરે વજાઈ લે બર્તન વગર તો મારા વહુ હેલે મને મારી હાલે કાઢી મૂકશે.
<laughs> અરે ડોશી, તારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. ડોશી, હું જાદુઈ લીમડો છું. તું માગીશ ને એ હું તને આપીશ.
હે, હું માગી છી આપશો ને તમે?
હા.
તો મને હેલે એટલું શક્તિ આપો કે મારે હેલે કઈ કામ ન કરવું પડે, એટલે હેલે કોઈ મને સીધે નહીં.
હા ડોશી, હું તને એવી તાકાત આપું કે તને કોઈ પોગી નો શકે.
હા, એવી આપો.
<laughs> ડોશી, તું હવે મૂંઝાતી નહીં.
વાહ લીમડા વાહ, હવે તો મારામાં ભર ના હમાતું, એટલે હવે મને કોઈ કામ નહીં સીધે.
<laughs> હા ડોશી, કેવી તને તાકાત આપી?
હા, ઓ તાકાત આવી ગઈ.
હવે ડોશી, તારે મૂંઝાવાનું પણ ડોશી, તું મને કાપતી નહીં.
એ હા લીમડા, હવે તો તને લઈ કાપું.
હા, તો વાંધો નહીં.
લે, આ આખું ક્યાં વહી ગઈ? આ હાચું કા જાદુ લીમડો હે. હવે હેલે ઘરે હાલી જાવ. હવે તો હેલે મારે એસ જ કરવાનો, કઈ કામ નહીં કરવાનું. ના, હેલે ઘરે હાલી જાવ. હવે તો બહાર નથી હવાતું હો. પેલા હેલે વહુ પાસે જાવું, પેલા હેને ડુવા પાસે જવું હે, પેલા હેને બહાર ચેક કરી લઉં મારામાં બહાર આવ્યું હે કે નથી આવ્યું. લા હેલે ડુવા પાસે હાલી જાઉં. ઓયા ડુવા કામ કરે હે ને, ડુવાને આજ બતાવી દેવું હે કે મારામાં કેટલું બર આવી ગયું હે. હવે તો હેલે બર ના હમાતું. હવે અહીંયા જાય અને ડુવાને હેલે ઢીકો દાબવો હે. બર જ નથી હમાતું.
લે, આ ડોશી કા થોડી આવે હે? ઓય બાપા, ઓય મારી.
કેટલું મારામાં બર આવી ગયું. ડુવાલે એક ટીકો દાબ્યો ને તા તો કેટલા ફેંકવી દીધા.
આ ડોશી મને ઊભો કર.
એ હા ડુઆ, આવું.
ઓય બાપા, ઓય મારી. Oh my God! ડોશી, તને આટલું બધું બહાર છેથી આવી ગયું.
એ ડુઆ, તમે હાંભળો.
હા, પણ બોલ.
એ ડુઆ, ઓલા વહુ નથી, મને કે ડોશ કીધું હેલા કે બર્તન કાપ્યા, એટલે બર્તન કાપ્યા વગર આયા કે ઘરેલું આવતી તો ઓય આપણો લીમડો નથી.
હા હા, ઓલા લીમડો રહ્યો અહીંયા.
હા ડુઆ, હું અહીંયા ગઈ એટલે એને લીમડો તો બોલતો તો હોતા.
યા ડોશી, લીમડો બોલતો તો?
હા, અને એ લીમડો હેલે જાદુ હતો, એટલે ડુઆ એને મને બધું બર આપ્યું હે.
યા, એટલું બધું તને બહાર આપ્યું?
હા ડુઆ, મારામાં તો બર જ નથી હમાતું.
એ ડોશી, તે મને ધોળીને ઠીકો ઠોક્યો ને તે મને ક્યાં છે તે ઘા કર્યો.
હા, એ ડુઆ, બીજો ઠીકો દાબુ.
એ ના ડોશી, રેવા દે. એ ડોશી, એ ભાવને બાર બતા, હાલ ભાવને.
એ શું? હા ડુઆ, અહીંયા વહુને બર બતાવવાનું છે. મેં કીધું, મેં તો પેલા ડુઆ પાસે ચેક કરતી આવું.
એ હાલ દે.
હા હાલો ડુઆ.
આ ડોશી, એ હું તને શું કહું, એક લાફો મેં કે ફદુડિયું ફદુડિયું ખવડાવી દીધો હો.
એ શું? એ હું કયો હો? ઓ ડુઆ, મારામાં બર જ નથી હમાતું.
પાડી દઈશ. હું તને શું કહું, એ હાથ પાડ અને હું ત્રણ કરું ને પછી એક ઝાપટ મારજો.
હું કયો હો? યા વમટા, એ વમટા,
લે, તમને બર્તન લેવા કાઢ્યા તા તોય પાછા ગુડાણા. કીધું તું અહીં બર્તન લઈને જ આવજો, ત્યાં સુધી આવતા નહીં.
એ બર્તન લેવા હવે મારે નથી જવાનું, તમારે જવાનું, તમારે.
લે, હજી પાછા હામા બોલો મારી હામું. આ શું?
હરવેરા કે હમણાં ઘુમરિયું ખાઈ જવા ઠાલા.
એટલે તમારે દોઢું નહીં થવાનું હોય, આ તમને કીધેલું જ છે.
એક અને બે અને ત્રણ.
ઓય બાપા રે, ઓય મારી, ઓય
કા બહુ બટા?
મારી રે.
હવે ખોટી ની હેલા પકતી ની નો થાતી. હવે તો હેલા વરદ નથી અમાતો.
અરે અરે ડોશી, રે રે રે.
આ ડોશીમાં આટલું બધું બસ સાથે આવી ગયું. લે ભાગવા દે, માર 2 રૂપિયા ને કામ મને મારી નાખશે.
વહી ગઈ ને 2 રૂપિયા. હવે તો હેલા ભરત ના હમાતું. હાલો ડો એક ટીકો તમને દાબુ.
ના ડોશી, મને ભૂખ લાગી હે, મારે ખાવું હે.
આ તો મને ખાવાનું દ્યો. હા હા, ગઈ ને મારી માં સોયત્રા નાખતી, પણ હવે મારામાં ભરત નથી હમાતું.
એ આવા દો.
આવા દે, આવા દે, માલ આવા દે.
હા, અને આમ તો હું તમને શું કહું કારીગર, પણ થોડાક મકાનના કામમાં થોડી ધ્યાન દીજો.
હા, તમે શેઠ ઉપાડી દેવામાં ધ્યાન રાખજો થોડો.
હા, એ તમારું હાસ, તમને પૈસા જ દેવાના છે. અને તાત્કાલિક કેમ કામ ઉપાડ્યું તમને ખબર છે?
હા,
ઘરમાં એક ખો કરી ગયા એટલે
પેલા એ તો કાઢી લખાય ને ગોતો.
નસ નીકળે એવી. આ ખો કાંઈ જેવી તેવી નથી, આ ડોશી ડોહાની ખો હે.
ઈ કે લે.
એટલે તો તાત્કાલિક મકાન ઉપાડ્યા. મકાન બની જાય ને એટલે ડોશી ડોહાને આમાં ગરવા નથી દેવા દેવાના.
હા, બરોબર. લાવ માલનું બગડ્યું ફેર લો.
હા હા ભાઈ જો, લે લે, આ જો શેઠાણી રોતા રોતા આયા હવે.
એ બેરું, એ તમને કહું, ડોશીએ મને મારી.
શું થયું? લ્યો, જો આજે આપણે ખોની વાત કરતા હતા ને, આ નહીં માર બા ખો હે ઘરમાં.
આવડે યાદ ખો હે, ઈ ખો હે.
હા, તે તને ડોશીન ભર ક્યાંથી આવી ગયું?
હવે સી ખબર બેરું, આમ જો બર્તન લેવા કાઢ્યા હતા ને તે અહીંયાથી બર્તન એ ન લાયા અને આવીને મને કે તારે હવે બર્તન કાપવા જવું પડશે ને એમ કરીને મારી બેરું 100 હાથ ફદોડિયું ખવડાવી દીધી.
ન આવે મણકું બણકું તારું બાપ ભાંગી નથી ગયું ને?
હા હા, દુખે.
લ્યો, શું કરું હવે? આ ડોશીને પાડી ન દેવાય, ડોહ હતો ઘરે.
હા, ઈ બે આયા હતા.
શું કરું? તમે હે ને ઘડી કારીગર મથો તા, હું હે ને ઘરનો વહીવટ પતાવતો હો.
હા, પતાવતો પાછા પાંચ જો પાંચતા નહીં, પાછા ધ્યાન રાખજો.
હાલ માર હવે ઘડીક કે ભાત જો ને ઘડીક કે ભાતતા નહીં. તમે માયદા ઘરમાં ઘો ઘાલવા વાળા છો.
ના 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 ના, એ તો બોલાઈ ગયું, પણ એમના જેવું ન થવાય બધા નહીં.
હા ના, એ તને ન ખબર હે, મોટી ઘો આ ડોશી ડોન પાડ દો.
હા, તમે જાઓ હાલો.